અંદર આવી અને રામલલ્લાના દર્શન કરે. એક અર્થમાં મારે જો કહેવો હોય તો ભગવાન શિવનું અયોધ્યામાં આવવું એટલે આખી અયોધ્યાનું શિવાકાર બનવું. આખી અયોધ્યાની અંદર અયોધ્યા કલ્યાણકારી બની છે. રામલલ્લાની સાથે દર્શન થયા છે, મિલન થયું છે. જ્યોતિષ જોવાના બાને જ્યોતિષ જોવાના બાને આજ ભગવાન શિવ ભગવાન રાઘવેન્દ્ર સરકારનો રામલલ્લાનો સ્પર્શ કરે છે. ભગવાન જેવા હાથમાં આવ્યા ને, ખોળાની અંદર જ્યારે શ્રી વિગ્રહ આવ્યો, ભગવાન શિવ જોગીના સ્વરૂપે છે. હા, અને હાથમાં પોતાના ઈષ્ટદેવને આવતા સ્વયં ઈષ્ટદેવ રઘુવીરા એવું રામાયણમાં ભગવાન શિવ બોલ્યા છે. ભગવાન શિવના કોઈ ઈષ્ટદેવ હોય તો એ રામ છે. હા, અને બાલક રામ ભગવાન શિવના હાથની અંદર આવ્યા, શિવને સહજ સમાધિ લાગવા લાગી છે. શાંભવી નેત્રો જે છે ધીમે ધીમે બંધ થવા લાગ્યા. બાલક રામના મનમાં વિચાર આવ્યો કે શિવને સમાધિ લાગી જશે પછી કેટલા વર્ષે ખુલે એ નક્કી નહીં. કેમ કે એક વખત સમાધિ લાગી હતી તો બીતે સંવત સહસ 87 87,000 વર્ષ પછી ભગવાન શિવ જાગૃત થયા હતા. હા, અને બાલક રામે વિચાર કર્યો, રામલલ્લાએ વિચાર કર્યો કે જો અત્યારે ભગવાન શિવ સમાધિની અંદર જતા રહે તો મારી લીલામાં વિક્ષેપ થશે. અને બાલ રામની પ્રથમ લીલા ભગવાન શિવની દાઢીની અંદર હાથ નાખી અને બાલક રામે જગાડ્યા છે. શિવજી મહારાજને કીધું કે જલ્દી જાગો, સમાધિ ન લગાવો. અને માંડ માંડ પોતાના મનને બહાર કાઢી અને ભગવાન શિવ ધન્યતા અનુભવે છે. કાકભૂષણજીને કીધું કે તારે અહીંયા રહેવું છે કે મારી સાથે આવવું છે? ત્યારે ભૂષુંડી મહારાજ એવું કહે છે કે હે ભગવંત, હે સદાશિવ, હું બાલ રામનો ઉપાસક છું, એટલે બાળ લીલા કઈ રીતે ભગવાન કરે છે એનું દર્શન મારે કરવું છે, તો મેં આપકે સાથ નહીં ચલુંગા, મારે અહીંયા રહેવું છે. શિવજી મહારાજ ત્યાંથી ગયા, પણ કાકભૂષણડી કાગના સ્વરૂપે અયોધ્યાની અંદર ક્યારેક ઉડાન ભરે છે. રંગભવનની આસપાસ અટારી ઉપર બેસી અને જ્યારે ભગવંત બહાર નીકળે ત્યારે રામલીલાના દર્શન કરી અને કાકભૂષણડી ધન્ય બને છે. ધીમે ધીમે ચારે ભાઈઓ મોટા થાય છે.
તુલસીદાસજી મહારાજ કહે છે કે એક વખત દશરથ મહારાજના મનની અંદર એમ થયું કે હવે ચારે ચાર દીકરાના મારે નામકરણ કરવા જોઈએ. અને નામકરણ કરવા છે એટલે ક્યાં ગયા? સીધા જ સદગુરુ મહારાજ વશિષ્ઠના આશ્રમે જઈ અને પ્રણામ કરી સવિનય સાથે જણાવ્યું છે કે મહારાજ ગુરુદેવ, મારા ચારે ચાર દીકરાના નામકરણ કરવા માટે આપ પધરામણી કરો. હવે અહીંયા તો રજવાડું છે, સુંદર મજાનું મુહૂર્ત કાઢી આપ્યું છે, એક દિવસ નક્કી થયો છે અને એ દિવસ જોત જોતાની અંદર આવી ગયો. આખી અયોધ્યાને એમ છે કે અમારા ચારે ચાર દીકરાના નામકરણ શું થશે, ચારે ચાર અમારા જે રાજકુમારો છે એના નામકરણ શું? દરેકના લોકોના મનની અંદર એક તાલાવેલી છે. જોત જોતામાં દિવસ આવી ગયો છે. આખી અયોધ્યાના અબાલ વૃદ્ધ નર નારીઓ જે છે તમામ લોકો આજ રાજ કચેરીની અંદર આવી અને ઉપસ્થિત થવા લાગ્યા છે. તમામના મનની અંદર એમ છે કે જ્યેષ્ઠ પુત્રનું નામ શું પડે, બીજા ત્રણ દીકરાઓનું નામ શું પડે, સદગુરુ મહારાજ વશિષ્ઠ કઈ રીતે નામ રાખશે, આ જાણવાની ઉત્સુકતા માટે આજ તમામ લોકો રાજ કચેરીની અંદર એકઠા થવા લાગ્યા છે. આ બાજુ મહારાણી કઈ કઈ ભરતજીને તૈયાર કરે છે, કૌશલ્યા છે એ રામલલ્લાને તૈયાર કરે છે. સરયુ નદીથી સુંદર મજાનું સરયુ જળથી સ્નાન કરાયું છે ભગવંતને. સ્નાન કર્યા પછી ભગવાનને સ્વચ્છ કર્યા છે. સુંદર મજાના પીળા પીતાંબર આજ માતાજી પહેરાવે છે. પગની અંદર સોનાના પૈજન, વાકડિયા વાળની અંદર સુગંધી તેલ નખાણા છે, આંખની અંદર કાજલ અને ભાલની અંદર રઘુવંશનું તિલક કર્યું. ભગવાન રાઘવેન્દ્ર સરકાર આમે સુંદર છે. નવકંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરન ભવ ભયુદારુણમ. અતિ સુંદર ભગવંતનું રૂપ છે. આ બાજુ સુમિત્રા પણ એના બંને દીકરાઓને તૈયાર કરી. ચાર સેવક આવ્યા છે. હા, અને કહ્યું કે હે માં, આપ પધરામણી કરો, સદગુરુ મહારાજ વશિષ્ઠને આવવાનો સમય થઈ ગયો છે.
ત્રણે ત્રણ રાજમાતા ચારે ચાર દીકરાને લઈ અને આજ ઉપસ્થિત થઈ. રાજકુમારોના સન્માન માટે આખી અયોધ્યા છે એ ઊભા થઈ અને સન્માન કર્યું છે. બે દૂતો ગયા છે સદગુરુ મહારાજના આશ્રમે જઈ અને વશિષ્ઠ મહારાજને સન્માન સભેર લાવવામાં આવ્યા. આ બાજુ દશરથ મહારાજે વિપ્રવૃંદને સાથે લઈ સુંદર મજાનું પદ પ્રક્ષાલન કરી ચરણામૃત તમામ રાજ પરિવારે લઈ અને આજ યથાયોગ્ય સન્માન આપ્યું. અને હવે કીધું કે મારા દીકરાઓના યોગ્ય રીતે નામકરણ કરી દો. અને હવે વશિષ્ઠ મહારાજ ઊભા થાય છે અને કહે છે કે હે દશરથ, તારા ચારે ચાર દીકરાના નામકરણ કરવા માટે હવે હું તત્પર થાઉં છું. આખી અયોધ્યાના કાન હરવા થઈ ગયા. અને આમે હું ઘણી ઘણી વાર કહું કે તમારે તમારા દીકરા કે દીકરીનો જન્મ થાય તમારા ઘરે, તો આપણી પહેલાની પરંપરા મેરે ભાઈ બહેન એવી હતી કે આપણા ઘરે દીકરા કે દીકરીનો જન્મ થાય તો કાં તો નામ કુળ ગોર પાડતા. દાદા, કુળ ગોર જે હોય એ પરિવારના એ છોકરાના નામકરણ કરે, અને યા તો કુળ ગુરુ પાડતા. પછી જમાનો થોડોક બદલાયો, કુળ ગુરુ નીકળી ગયા, કુળ ગોર નીકળી ગયા, અને વચ્ચે ફઈબા આવ્યા. હા, વચ્ચેનો એક જમાનો એવો આવ્યો કે ભાઈ છોકરા છોકરીનો જન્મ થાય એટલે ફઈબાને સ્પેશિયલ બોલાવે અને કે ભાઈ હવે તમે આનું કંઈક નામકરણ કરો, અને ફઈબા નામકરણ કરે. પછી થોડોક જમાનો પાછો બદલાયો સાહેબ, અને પછી પેલી ચોપડીઓ આવી. ધર્મેશભાઈ, નામની ચોપડીઓ પહેલા આવતી, અને હવે પાછો જમાનો એવો બદલાયો છે કે ચોપડી ગઈ. હવે તો પોતાના મોબાઈલની અંદર ફેસબુક ને વોટ્સએપ ને ઇન્સ્ટા ને બધું હોય, તો એમાં જેવું એ છોકરાનો જન્મ થાય એટલે તરત જ ફોટો અપલોડ કરે, અને વળી પાછું લખ્યું હોય કે અમારે ત્યાં બેબી બોર્ન થયું છે, બેબી બોય કે ગર્લ્સ જે હોય તે, પ્લીઝ અમને નામની કોમેન્ટ કરો. અને પછી જે ફ્રેન્ડ્સ હોય સર્કલ, હા એ બધા એમાંનું નીચે પછી કોમેન્ટમાં નામ લખે અને એમાંથી જે યોગ્ય લાગે એ છોકરાનું. હવે આ નામમાં કાંઈ હોય નહીં.
ઘણા ઘણા એવા એવા નામ પડે, નામનો કોઈ અર્થ ન હોય, નહીતર નામ તમે એવા પાડો, કુળ ગુરુ અથવા તો કુળ ગોર, નામ એવા પાડતા કે ચારે ચાર અવસ્થાની અંદર સારા લાગે. આપણા જે વિદવતજનો છે એ નામ એવા પાડતા કે છોકરાના ગુણધર્મ પ્રમાણે નામ હોય. અને અત્યારે તો ઘણાના નામ હોય તનસુખ, પણ હાવ સુખ લકડી હોય, ગુણધર્મ પ્રમાણે બેસતું ન હોય. નહીં તો નામ હોય શું? તનસુખ, તનસુખભાઈ, પણ શરીરનું સુખ જરીએ ન હોય. લાડુમોર સાહેબના દવાખાને આટે મારતો હોય, કેમ કે તનનું સુખ ન હોય શું કરવાનું? નામ ખરેખર ગુણધર્મ પ્રમાણે હોવું જોઈએ સાહેબ. ચારે ચાર અવસ્થાની અંદર સારું લાગે એવું હોવું જોઈએ. કે ઘણા ઘણાના નામ તો સાહેબ એવા હોય ને, રોકી ને જોન્ટી, આ નામના કોઈ અર્થ ખરા? અને ઘણા ઘણાના નામ તો સાહેબ એટલા બધા લાંબા હોય, હું કહું તમને, ફૂલ સ્કેપની બહાર નીકળી જાય. આપણે હમણાં કોરોના નતો, કોરોના આવ્યો હતો ને, પછી ગઢવી સાહેબ કેમ આપણે હવારમાં આવ્યા હતા, એવા સાહેબ બધા રોડ ઉપર ઊભા રહે ને કોઈને નીકળવા દે નહીં, અને નીકળે એને તરત ઊભા રાખે ને મેમો ફાડે, 500 રૂપિયા 1000 રૂપિયાનો દંડ ફટકારે. હવે એમાં એ બધાને રોકતા હતા પોલીસના જવાનો, અને એમાં એક ભાઈ ને ઊભા રાખ્યા, આ ઊભો સાઈડમાં, પોતાનો સ્કૂટર સાઈડમાં લીધું. કેમ કે ત્યારે એટલા બધા વાહનો અને એટલી બધી ભીડ ને બધું હતું ને કોરોનાની અંદર, ઘણા લોકોને આમથી આમ નીકળી જવું હતું, ઘણા લોકોને આમથી આમ નીકળી જવું હતું. અને એમાં આપણે તો અહીંયા હાથ પીપરું પાસે જે પેલું હતું ચેકપોસ્ટ, હવે એ બિચારા સુરતથી આવનારા માણસો સીધા એ ત્યાં ચેકપોસ્ટે આવે ત્યાંથી પાછા કાઢે. પછી તો એ આપણા રાફડા થઈને પછી આમ સીધું ડુંગર ને એ સાઈડથી બિચારા જાતા. હવે એવા ચેકપોસ્ટમાં એ એક જણાને ઊભો રાખ્યો અને ખૂબ ભીડ, નામ લખાવે, ફલાણું ભાઈ તારું નામ લખાવ, બોલો નામ લખાવ, એટલો મેમો ફાડ, પછી હાલ નીકળ. હવે એમાં એક ભાઈ ગાડી લઈને આવે કે સાઈડમાં લે, સાઈડમાં લીધી, તારું નામ લખાવ. એટલે ઓલા ભાઈ કીધું અષ્ટકમલ દલ પદમ પ્રકાશભાઈ.
તે પોલીસ વાળા ગોથે ચડી ગયા. બાજુમાં બીજો ઊભો તો, તારું નામ બોલે, મારું નામ બાપભાઈ. તું 1000 દે. કે ઓલાને કે તું જા. એવડું મોટું નામ લખવાનો સમય જ નથી. મેરે ભાઈ બેન, નામ ચારે ચાર અવસ્થાની અંદર સારા લાગવા જોઈએ. આપણા પહેલાના જમાનાના નામ જોવો તમે. પહેલાના જમાનામાં નામ એવા હતા, પરસોત્તમ, ગોવિંદ, ભગવાનનું નામ હારે આવી જાય, નારાયણ, છગનભાઈ, મગનભાઈ, વલ્લભભાઈ. પહેલાના જમાનામાં બધા નામ, વલ્લભ નામ છે સાહેબ, ભગવાનનું નામ છે. હા, શંભુભાઈ, મહાદેવનું નામ. આ પહેલાના જમાનામાં નામ હતા અને ચારે ચાર અવસ્થાની અંદર સારા લાગે એવા નામ. એ છોકરો હોય તોય સારા લાગે, યુવાન થાય તોય નામ સારું લાગે, અને એ વૃદ્ધ થાય તોય સારું લાગે. પહેલાના જમાનામાં આવું બધું હતું. તમે બહેનોના નામે જો, હે, કોઈનું નામ ગંગા હોય તો એ દીકરી હોય તોય નામ સારું લાગે. એ દીકરી ગંગા યુવાન થાય તોય સારું લાગે, અને એ દીકરી પાછી વૃદ્ધ થાય અને એને ગંગા માં કેવું પડે તોય સારું લાગે. ગંગા, જમના, સરસ્વતી, હે, દૂધી, કડવી, આવા પેલા નામ આપણે ત્યાં હતા. હા, નહીતર એક દીકરીને મેં પૂછ્યું હતું, મેં કીધું તારું નામ શું બેટા? ત્યારે એ દીકરીએ મને કીધું, બાપુ મારું નામ ટ્વિંકલ. પેલા તો મને બહુ ગમ્યું, બહુ સારું નામ ટ્વિંકલ, આ મારું નામ છે. પછી મને પહેલો વિચાર એ આવ્યો કે આ ટ્વિંકલ નાની હોય તો સારું લાગે, ટ્વિંકલ બોલાવો તો. એ ટ્વિંકલ યુવાન થાય અને એના લગ્ન થાય તો એમાં તમે કંકોત્રીમાં નામ લખાવો ટ્વિંકલનું લગ્ન, સારું લાગે. પણ હવે તમે બધા મને જવાબ આપો કે એ ટ્વિંકલ 70 વર્ષની થાય ત્યારે એને શું કહેવું? આવી કથાઓ હાલતી હોય ને સાસુ થેલીમાં અંદર ડાયાબિટીસ વધી ગયો હોય ને ભૂંગળા ને બબલા ને બધું લઈને આવે, અને એ ટ્વિંકલ 70 વર્ષે પહોંચી ગયા હોય ને પછી શું આપણે એને એમ કેવું કે આવો આવો ટ્વિંકલ માં, અને આ સારું લાગે મને કયો? નામ ચારે ચાર અવસ્થાની અંદર સારા લાગવા જોઈએ.
આ સદગુરુ મહારાજ વશિષ્ઠ કૌશલ્યામાના ખોળાની અંદર દશરથનો જ્યેષ્ઠ પુત્ર પાટવી કુંવર, સુંદર મજાના વાકડિયા વાળ છે, કેરીના ફાડિયા જેવી આંખું છે, ભાલની અંદર રઘુવંશનું તિલક છે. હા, અને છોકરાને જોઈ અને સદગુરુ મહારાજની છાતી ગજ ગજ ફૂલવા માંડી. હા, અને સાહેબ આજ કૌશલ્યાના એ કુંવરની ઉપર આજ સદગુરુ મહારાજ હાથ ફેરવે છે અને હાથ ફેરવતા જાય અને કહેતા જાય કે હે દશરથ, મારી સ્વમતિ અનુરૂપ આ દીકરાનું હું નામ રાખું છું. અને તુલસીદાસજીની બહુ સુંદર મજાની ચોપાઈ, જો આનંદ સિંધુ સુખ રાશિ,
જો આનંદ શંભુ સુખદાસી,
જો આનંદ સિંધુ સુખ રાશિ,
જો આનંદ સિંધુ સુખદાસી,
સ્વીકાર તે ત્રિલોક સુપાસી,
સ્વીકાર તે
ત્રિલોક સુપાસી, સો સુખ ધામ રામ અસનામા,
સો સુખ ધામ રામ
સો સુખ ધામ રામ અસનામા,
સો સુખ ધામ રામ
અખિલ લોક દાયક વિશ્રામા,
અખિલ લોક
દાયક વિશ્રામા, સો સુખ ધામ રામ અસનામા,
સો સુખ ધામ રામ
રામ અસનામા, રામ અસનામા, રામ અસનામા.
અસનામા, રામ અસનામા.
સો સુખધામ રામ અસનામા.